રાજકોટમાં ડુંગળી પકવતા ખેડૂતો કેન્દ્ર સરકારથી ભારે નારાજ છે, કેમ કે કેન્દ્ર સરકારે પહેલા તો એ જાહેરાત કરી કે ડુંગળીના નિકાસ પરનો પ્રતિબંધ હટાવીએ છીએ, પરંતુ તેનું નોટિફિકેશન બહાર નથી પાડ્યું, જેને લઈ ખેડૂતોની સાથે વેપારીઓ પણ મૂંઝાયા. ખેડૂતોનું કહેવું છે, સરકાર માત્ર લોલીપોપ આપી રહી છે. 3 લાખ મેટ્રિક ટન ડુંગળી ખરીદવાની સરકાર વાત તો કરે છે, પરંતુ નાફેડ દ્વારા હજુ સુધી કોઈ પ્રકારની ખરીદી નથી થઈ. રોષે ભરાયેલા ખેડૂતોનું તો ત્યાં સુધી કહેવું છે કે ભાજપ સરકારે ક્યારેય ખેડૂતલક્ષી નિર્ણય નથી કર્યા.
ખેડૂતો તમારો શું ગધેડી પકડી છે કે ખેડૂતનો માલ તૈયાર થઈને તમે નિકાસ બંધ કરી દો? અમને 40% ડ્યુટી નાખીને અમારો માલ નિકાલ કર્યો તો અમને બે પૈસા મળત તો ખરી. આ અમારી વેદના કેને કેવી? સંસદ સભ્યને કીધું તો કે અમારી મિટિંગો હાલે છે, અમે રજૂઆત કરશું. ધારાસભ્યને કીધું રજૂઆત કરશું. અરે આ અંદાજ ધારાસભ્યોનો સંસદ સભ્યો ભાજપના જ છે, કેને રજૂઆત કરવાની હોય?
3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસની વાત કરી. આજની તારીખમાં એક મણ પણ ડુંગળીની નિકાસ થઈ નથી. નથી વેપારીને નોટિફિકેશન આપ્યું કે નથી ખેડૂતને એમ કીધું કે ભાઈ, તમારો માલ છે એ તમારે ફલાણા નાફેડની ખરીદી કરો અને નાફેડ નિકાસ કરે એવી બાબત છે. તો હજી નાફેડની ખરીદી ખેડૂત ક્યાં વેચવા જાય? નાફેડની ખરીદી ક્યાં ચાલુ છે? એ ખેડૂતને મૂર્ખ બનાવવાની અને આ સમાજની અંદર, આ દુનિયાની અંદર, હું તમને એમ કહું છું કે ભારત દેશની અંદર બધા ખેડૂતોને મૂર્ખ આ સરકાર બનાવી રહી છે. સરકાર એક બાજુ એમ કહે કે અમે ખેડૂતને પ્રોત્સાહિત કરી છે. શું પ્રોત્સાહિત કરે છે? અરે ભાઈ, તમે 2 મહિના કેડે ડુંગળીની નિકાસની છૂટ આપી, એમાં હજી તમારું કાંઈ છે નહીં. તો ખેડૂતને જે ડુંગળી લાલપતિ ડુંગળી હતી એ તો ડુંગળી 50 ને 100 રૂપિયાના ભાવમાં વેચી નાખી. તમે ખેડૂતને મૂર્ખ બનાવવાનું બંધ કરો.
ડુંગળી પકવતા ખેડૂતોની હાલત છે તે દયનીય બનતી જાય છે. ત્યારે હું આપને ધોરાજી તાલુકાના આ ખેડૂતના ખેતરના આ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે ધોરાજીમાં છે ખેડૂતના ખેતરમાં છે તે અત્યારે ડુંગળીનો પાક છે તે તૈયાર થઈ ગયો હોય, પરંતુ હાલ અત્યારે ખેડૂત છે તે ડુંગળી કાઢવા માટે છે તે તૈયાર ન હોય. તેમનું કારણ છે કે અત્યારે જે રીતે ડુંગળીના ભાવ છે તે સાવ તળિયે બેસી ગયા છે. ડુંગળીના ભાવ જે અત્યારે 60થી 100 રૂપિયામાં છે તે અત્યારે ડુંગળી વેચાઈ રહી છે. ત્યારે ખેડૂતોના જણાવ્યા અનુસાર છે કે સરકાર દ્વારા છે તે નિકાસ પ્રતિબંધ તો હટાવી લેવામાં આવ્યો છે, પરંતુ જે નોટિફિકેશન ખેડૂતોને વેપારીને દેવાનું હોય છે તે ન આપતા અત્યારે ખેડૂત છે તે અત્યારે ખેડૂતોની હાલત છે તે અત્યારે દયનીય બની ગઈ છે. ત્યારે પોતાના જ ખેતરમાં છે તે અત્યારે આ પાકને જોઈને ખેડૂત અત્યારે રડી રહ્યો છે અને કહી રહ્યો છે કે જ્યારે સરકાર દ્વારા એક બાજુ છે તે નોટિફિકેશન બહાર ન પાડવાને કારણે છે તે અત્યારે વેપારી છે તે ડુંગળીનો માલ લેવા તૈયાર નથી. ત્યારે હાલ અત્યારે ખેડૂતોને નવી સિઝનની જે મોસમ કરવાની હોય છે, પરંતુ તે પોતાની ડુંગળી છે તે ખેડૂત છે તે પોતાના ખેતરમાંથી કાઢી નથી રહ્યો. ત્યારે સરકાર દ્વારા છે તે એક બાજુ છે તે નોટિફિકેશન બહાર ન પાડતા અત્યારે ખેડૂતોની હાલત છે તે દયનીય બની ગઈ છે. નિલેશ મારું, ABP Asmita, ધોરાજી.